akashvani અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય 75,000થી વધારીને 1 લાખ રૂપિયા કરાઈ. આજે rajkot નાગરિક સહકારી bank લિમિટેડની ચૂંટણી યોજાશે. કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ટેકાના ભાવે મગફળીની ખરીદીની માંગણી સાથે હરાજી ઠપ કરાવી. રાજ્યમાં આજથી 24 નવેમ્બર દરમિયાન ત્રણ તબક્કામાં matdar સુધારણા યાદીનો કાર્યક્રમ યોજાશે. મેડીકલ અને ડેન્ટલમાં પ્રવેશ માટેની મુદત 5 ડિસેમ્બર સુધી લંબાવાઈ અને ફૂટબોલમાં સંતોષ ટ્રોફીમાં ગુજરાતે દાદરાનગર હવેલી દીવને 3-0થી હરાવ્યું. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય 75,000 રૂપિયાથી વધારી 1 લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે કહ્યું કે ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપતી આ સહાયમાં વધારો કર્યા બાદ ચાલુ વર્ષે 13,982 ખેડૂતોને સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે પૂર્વ મંજૂરી અપાઈ છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતને આ યોજના હેઠળ કુલ ખર્ચના 50% અથવા 1 લાખ રૂપિયા બંનેમાંથી જે ઓછું હોય તે સહાય કરવામાં આવશે. આજે rajkot નાગરિક સહકારી bank લિમિટેડની ચૂંટણી યોજાશે. ચૂંટણી માટે rajkot શહેર, જેતપુર, મોરબી, જસદણ, અમદાવાદ, સુરત તથા મુંબઈ ખાતે મતદાન મથક બનાવવામાં આવ્યા છે. ચૂંટણી અધિકારી પ્રભવ જોશીના માર્ગદર્શનમાં ચૂંટણીની તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. rajkot મતક્ષેત્રની 13 સામાન્ય બેઠક માટે કુલ 23 ઉમેદવાર તથા 2 અનામત બેઠક માટે 3 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. કુલ 332 મતદારો સવારે 8થી સાંજે 4 વાગ્યા સુધીમાં મતાધિકારનો ઉપયોગ કરશે. આ ચૂંટણી પ્રક્રિયા માટે 35 કર્મચારીઓ અને 21 અનામત કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીની ખરીદીની માંગણી સાથે હરાજી ઠપ કરાવી હતી. કોડીનાર યાર્ડમાં વેપારીઓ મગફળીની ગુણવત્તાના આધારે બજાર કિંમત આંકતા હોય છે, પણ છેલ્લા 2 દિવસથી સરકારે 1356 રૂપિયાના ભાવે મગફળી ખરીદવાનું શરૂ કરતા ખેડૂતોએ યાર્ડમાં પણ ટેકાના ભાવે જ ખરીદી શરૂ કરવાની માંગણી કરી હતી. જોકે યાર્ડના સત્તાવાળાઓએ જણાવ્યું હતું કે રાજ્યના અન્ય બજારની જેમ કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં પણ મગફળીની ગુણવત્તા આધારે 1000થી 1215 સુધીના ભાવ મળે છે, પણ સરકાર જે ભાવે મગફળી ખરીદે છે તે ભાવે જ યાર્ડમાં હરાજી શરૂ કરાવવી શક્ય નથી, કારણ કે અલગ અલગ ગુણવત્તાવાળી મગફળી આવે છે.
ખેડૂતોએ ચૂકવણીમાં વિલંબ થતો હોવાની ફરિયાદ પણ કરી હતી. રાજ્યમાં આજથી 24 નવેમ્બર દરમિયાન ત્રણ તબક્કામાં મતદાર સુધારણા યાદીનો કાર્યક્રમ યોજાશે. કેન્દ્રીય ચૂંટણી પંચની સૂચના અને મુખ્ય ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ આજે અને ત્યારબાદ 23 અને 24મી નવેમ્બરે ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ હાથ ધરાશે. આ ખાસ ઝુંબેશના દિવસોમાં રાજ્યના તમામ મતદાન મથક ખાતે સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી બૂથ લેવલ ઓફિસર જરૂરી ફોર્મ સાથે ઉપસ્થિત રહેશે. આગામી 1 જાન્યુઆરી 2025ની લાયકાતની તારીખે 18 વર્ષ પૂર્ણ કર્યા હોય તેવા યુવાઓ માટે મતદાર તરીકે નોંધણી કરાવવાની આ ઉત્તમ તક છે. આ ઉપરાંત મતદાર યાદીમાં નામ નોંધણી, સુધારા વધારા અને મતદાર યાદીમાંથી નામ કમી કરાવવા ફોર્મ ભરી શકાશે. વધુમાં ખાસ ઝુંબેશના દિવસો સિવાય 28 નવેમ્બર 2025 સુધી સંબંધિત જિલ્લા કલેક્ટર કચેરી, મતદાર નોંધણી અધિકારીની કચેરી તેમજ મતદાર મામલતદાર કચેરી ખાતે રાખવામાં આવેલી મતદાર યાદીમાં પોતાનું તથા પોતાના પરિવારજનોનું નામ ચકાસી શકાશે. મેડિકલ અને ડેન્ટલમાં પ્રવેશ માટેની મુદત 5મી ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મેડિકલ ડેન્ટલમાં પ્રવેશ માટે ચાર રાઉન્ડ પૂરા થઈ ચૂક્યા છે. gujarat સહિત અનેક રાજ્યોમાં મેડિકલ ડેન્ટલની 20થી 100 જેટલી બેઠકો ખાલી પડી છે. આ ઉપરાંત મંજૂર કરેલી નવી મેડિકલ કોલેજોમાં ચાલુ વર્ષે પ્રવેશ માટે પણ નવા રાઉન્ડની આવશ્યકતા હતી, માટે નેશનલ મેડિકલ કમિશન દ્વારા પ્રવેશ માટેની મુદત 5મી ડિસેમ્બર સુધી લંબાવાઈ છે તથા ખાલી પડેલી બેઠકો માટે વધારાનો રાઉન્ડ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આયુર્વેદની 84 અને હોમિયોપેથીની 59 ખાલી બેઠકો માટે 19મી સુધી રજીસ્ટ્રેશન કરાવી શકાશે. ઉલ્લેખનીય છે કે આયુષ મંત્રાલય અને નેશનલ કમિશન ઓફ હોમિયોપેથી દ્વારા તાજેતરમાં નીટ યુજી અને એઆઈએ પીજીટીની લઘુત્તમ લાયકાતમાં 15 પર્સન્ટાઇલનો ઘટાડો કરાયો છે. ઘટાડેલી લાયકાત બાદ પ્રવેશપાત્ર બન્યા હોય તેવા વિદ્યાર્થીઓ 19મી સુધીમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે. ગઈકાલે રાજ્યના ઘણા જિલ્લામાં તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસથી ઓછું રહ્યું હતું. સૌથી ઓછું 15.6 ડિગ્રી તાપમાન દાહોદમાં નોંધાયું હતું, જ્યારે અમરેલી, પોરબંદરમાં 16.5, નલિયા, વડોદરામાં 17.5 અને narmada અને ડીસામાં 18.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 19.5 ડિગ્રી સેલ્સિયસ રહ્યું છે. 3 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની હવામાન ખાતાએ આગાહી કરી છે. હાલમાં પવનની ઉત્તર પૂર્વ દિશા છે, જે આગામી સમયમાં બદલાતા ઠંડીમાં વધારો થશે.
આ અંગે અમદાવાદ હવામાન વિભાગના નિયામક એ કે દાસે આ મુજબ જણાવ્યું.
दिन तक का जो फोरकास्ट है, मौसम शुष्क रहने का पूर्वानुमान दिया गया है और जो तापमान में जो 3 दिन तक नो लार्ज चेंज दिया गया है, लेकिन उसके आगे आने वाले दिन में 2 से 3 डिग्री सेंटीग्रेड डाउन होने का पूर्वानुमान दिया गया है। सौराष्ट्र में रात की जो तापमान है अप्रिसिएबली कम हुआ है, लेकिन जो उत्तरी gujarat क्षेत्र है, कच्छ एरिया में एंड उत्तरी gujarat रीजन में सामान्य से ऊपर था लघुत्तम तापमान। पवन की दिशा है उत्तर पूर्व है, अभी हवा का दिशा भी चेंज होने का हम एक्सपेक्ट कर।
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ દેશમાં અનેક ગરીબોનું ઘરના ઘરનું સપનું સાકાર થયું છે. Narmada જિલ્લાના નાંદોલ તાલુકાના જીતગઢના શૈલેષ વડવી આ યોજનાના આવા જ એક લાભાર્થી છે. તેઓ યોજનાને કારણે આવેલા બદલાવ વિશે વાત કરતા આ પ્રમાણે જણાવે છે.
પહેલા હપ્તો મારે 30,000નો મળ્યો છે, બીજો હપ્તો 80,000નો, ત્રીજો હપ્તો 10,000નો અને 6 મહિનાની અંદર મારું ઘરનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે અને આ યોજના સરકારશ્રીની સારી છે. આ યોજના આપવા બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું.
National football men's championship Santosh ટ્રોફીમાં ગુજરાતે ગઈકાલે તેની પ્રથમ મેચમાં દાદરાનગર હવેલી દીવ ટીમને 3-0થી હરાવી છે. ઉલ્લેખનીય છે કે આ ટુર્નામેન્ટમાં 38 ટીમો ભાગ લઈ રહી છે, જેને 9 ગ્રુપમાં વહેંચવામાં આવી છે. વિવિધ 8 રાજ્યોમાં આ ટુર્નામેન્ટ રમાશે. ગઈકાલે રમાયેલી અન્ય મેચમાં રાજસ્થાને મહારાષ્ટ્રને 2-1થી હરાવ્યું હતું. રણજી ટ્રોફીમાં સૌરાષ્ટ્રનો ચંદીગઢ સામે વિજય થયો છે, તો gujarat વિદર્ભ વચ્ચેની મેચ ડ્રોમાં પરિણમી છે. ગ્રુપ ડીમાં સૌરાષ્ટ્રએ ચંદીગઢને એક ઇનિંગ અને 59 રને હરાવ્યું છે. સૌરાષ્ટ્રએ પ્રથમ ઇનિંગમાં 9 વિકેટે 531 રન કરી દાવ ડિક્લેર કર્યો હતો. ચંદીગઢે પ્રથમ ઇનિંગમાં 249 અને બીજી ઇનિંગમાં 223 રન કરી ઓલ આઉટ થતા સૌરાષ્ટ્રનો વિજય થયો હતો. જ્યારે gujarat વિદર્ભ વચ્ચેની મેચમાં વિદર્ભે અંતિમ દિવસે પ્રથમ ઇનિંગમાં 545 રને દાવ ડિક્લેર કરી 502 રનની લીડ મેળવી હતી. ગુજરાતે બીજી ઇનિંગમાં 9 વિકેટે 237 રન કરતા મેચ ડ્રોમાં પરિણમી હતી. વિવિધ જિલ્લાઓમાં ગઈકાલે નવેમ્બર માસની ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. પ્રજાલક્ષી પ્રશ્નોને વાચા આપવા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં ગઈકાલે સાબરકાંઠા, rajkot, ભાવનગર, જામનગર, સુરત, તાપી, મહેસાણા, ગાંધીનગર, નવસારી અને પંચમહાલના ગોધરા સહિતના વિવિધ જિલ્લાઓમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં પીવાના પાણીના પ્રશ્નો, આરોગ્ય, જુદા જુદા ખાતાઓની વસૂલાતની માહિતી, વરસાદી પાણીના સંગ્રહ, સરકારી કર્મચારીઓના પેન્શન કેસો, ખાતાકીય તપાસ અને અનાજ વિતરણ વ્યવસ્થા જેવી વિવિધ કામગીરીનો ઝડપી સુચારુ અમલીકરણ કરવા અનુરોધ કરાયો હતો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય 75,000થી વધારી 1 લાખ રૂપિયા કરાઈ. કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીની ખરીદીની માંગણી સાથે હરાજી ઠપ કરાવી. રાજ્યમાં આજથી 24 નવેમ્બર દરમિયાન ત્રણ તબક્કામાં matdar સુધારણા યાદીનો કાર્યક્રમ યોજાશે અને મેડીકલ અને ડેન્ટલમાં પ્રવેશ માટેની મુદત 5 ડિસેમ્બર સુધી લંબાવાઈ. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.